Welcome to all fifth sem student. Subject છે આપણો પાવર ઇલેક્ટ્રોનિક્સ. હવે પાવર ઇલેક્ટ્રોનિક્સમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ, ચોપાર. આપણે ગઈકાલે જોયેલું કે ચોપારનું વર્ગીકરણ. તો ચોપરનું વર્ગીકરણ કેટલી રીતે થતું? પાંચ રીતે થતું હતું: class A, class B, class C, class D, class E. એટલે ક્લાસ પ્રમાણેના વર્ગીકરણ થતું હતું પાંચ પ્રકારે. આપણે પાંચે પાંચ વર્ગીકરણ જોયેલું. આપણે સ્ટેપ બાય સ્ટેપ પાંચે પાંચ જેના છે વર્ગીકરણ ક્લાસ પ્રમાણે એ જોયેલા. હવે આજે જોઈશું આપણે ચોપરનું કોન્ફિગરેશન. તો ચોપરનો મહત્ત્વનો ઉપયોગ dc ડ્રાઈવ છે. એટલે ચોપરનો ઉપયોગ શું છે? ડીસીનું ડ્રાઈવ કરવું, એટલે dc ડ્રાઈવ છે, બધાને ખબર જ છે. ખાસ કરીને જ્યાં રિજનરેટિવ બ્રેકિંગનો ઉપયોગ કરવાનો હોય ત્યાં વધારે ઉપયોગી થઈ પડે છે. એટલે ચોપરનો ઉપયોગ શું? તો dc ડ્રાઈવનો ઉપયોગ થાય અને ખાસ કરીને જ્યાં રિજનરેટિવ બ્રેકિંગનો ઉપયોગ કરવાનો હોય ત્યાં વધારે ઉપયોગ થાય છે. એટલે રિજનરેટિંગમાં વધારે ઉપયોગ થાય છે. એનું એક કારણ છે કે ચોપાર વિવિધ મોડમાં કાર્ય કરી શકે છે. કેમ? મેં તમને કીધેલું કે ભાઈ, ચોપારનું વિવિધ કાર્ય આપણે કાલે જ જોયેલું ને વર્ગીકરણ. ક્લાસ એક શું થતું હતું? પ્લસ પ્લસ થતું હતું. ક્લાસ બીમાં માઇનસ થતું હતું. ક્લાસ સીમાં પ્લસ માઇનસ થતું હતું, વોલ્ટેજ કરંટ થતા હતા. અને ક્લાસ ડીમાં તો બંને વોલ્ટેજ પ્લસ થતા હતા, માઇનસ થતા હતા અને કરંટ પણ પ્લસ અને માઇનસ થતા હતા. તો એના પરથી આપણે જોઈ શકીએ, આપણે કાલે ભણીને આપણે જોઈએ કે ભાઈ, વિવિધ મોડમાં કાર્ય કરી શકે છે. એટલે વોલ્ટેજ ઓછા હોય તો બી કરી શકે, માઇનસ હોય તો બી કરી શકે, કરંટ માઇનસ હોય તો બી કરી શકે અને પ્લસ હોય તો બી કરી શકે. એટલે વિવિધ મોડ ઉપર કાર્ય કરી શકે છે. તો આપણે ઉપરનું વર્ગીકરણ જોયેલું, એમાં આપણે બધું શીખેલા. આ બધા ઓપરેશનને આપણે એક જ આકૃતિમાં દર્શાવી છીએ. જો આ બધાનું એક જ આકૃતિમાં દર્શાવી છે. તમે આલેખ ભણ્યા છો, તમે નવમા દસમામાં આલેખ વિશે ભણ્યા હશો. આલેખનું ચેપ્ટર ભણેલા ને, સેમ એના પર જ જેવું જ છે. આલેખ દોર્યું છે, એક્સ અક્ષ, આ વાય અક્ષ દોર્યું છે. આ પ્રથમ ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ, ચોથું ચરણ. પ્રથમ ચરણમાં શું હોય? બંને ધન હોય.
કે વોલ્ટેજ અને કરંટ બંને કેવા છે? ધન છે. બીજા ચરણમાં શું હોય છે? એક્સ અક્ષ કેવો હોય છે? માઇનસ, એટલે કરંટ કેવો હોય? માઇનસ, વોલ્ટેજ ધન હોય છે. ત્રીજામાં કેવું હોય? બંને બધું માઇનસ હોય, એવું કોઈ આપણે છે જ નહીં, કોઈ એવું કોઈ ડ્રાઈવ છે નહીં. ચોથું ચરણ છે, એનું શું હોય છે? એક પ્લસ હોય અને એક માઇનસ હોય છે. અને ઈ છે એ બધા જ ચાલે છે, બધામાં સેમ ઈ કેવું હોય છે? બધું જ ઈનું બધું સમાલે, માઇનસ ચાલે, પ્લસ ચાલે, બધું ઈમાં ચાલે છે. એમ આ પ્રમાણે પહેલા ચરણમાં એ, બી, સી અને ડીનો ભાગ પાડ્યો છે આપણે.
તોય ભાઈ શું છે પીડી છે.
તો આપણે આ ચરણ પ્રમાણે જોયું કે આ પહેલા ચરણમાં શું આવે છે? ફર્સ્ટ કોડર, આપણે ચરણને કોડર કહેતા હતા. કોડરમાં શું આવતું હતું? ક્લાસ A, ક્લાસ બી બીજામાં, કેમ કે એનું માઇનસ થતું હતું, આ કેવા માઇનસ થતા હતા અને એ કેવા છે? ધન છે, પ્લસ પોઝિટિવ છે. સીમાં શું થતું હતું? ઈની કિંમત કેટલી? ફિક્સ રાખી, સોરી, આઈની કિંમત ફિક્સ રાખી અને પેલું ધન થતું હતું વોલ્ટેજ. એ જ રીતે ડીમાં પણ એ જ રીતે થતું હતું અને ઈમાં તો આખું બધું કોડર થતું.
રોવાના તો આ રવિવારે જે
જો load separately excited D C motor હોય અને ફિલ્ડ અચળ હોય તો કરંટની દિશા તથા વોલ્ટેજની દિશા પોઝિટિવ હોય છે. શું હોય છે? જો લોડ આપણે જે લોડ આપીએ એ સેપરેટલી એક્સાઇટેડ dc motor હોય, એટલે dc મોટર જેટલો હોય તો શું હોય છે? ફિલ્ડ અને કરંટની દિશા તથા વોલ્ટેજની દિશા કેવી છે? એક સરખી પોઝિટિવ હોય.
એક કલાક બગડે ને પછી
જો પ્રથમ કોડરમાં આવે એટલે બંને ધન હોય તો કયા કોડરમાં આવે? પ્રથમ ચરણમાં. મેં તમને કીધું કે ભાઈ બંને ચરણમાં કેવો પ્લસ પ્લસ હોય તો પ્રથમ કોડરમાં આવે.
પછી તમે આવો.
તો રિવર્સ ડ્રાઈવ બને અને કોડર બેનું ઓપરેશન મળે. શું બને પછી? આર્મેચર વોલ્ટેજ અને આર્મેચર કરંટ કેવો બંનેની દિશા ઉલટવામાં આવે. આપણે કાલે ક્લાસ બી ભણાયેલું તમને, એમાં મેં તમને કીધેલું, ક્લાસ બી ભણાયેલું એમાં મેં તમને કીધેલું કે ભાઈ રિવર્સ થઈ જાય એટલે કેવું થાય? પાછું જાય એટલે તમને ખબર છે કે ઓછા કાર થાય. ઓછા કાર હોય તો કેવું થાય? બીજા કોડરમાં આવે.
મારો મારું
એટલે જો આપણે ક્લાસ બીની વાત એકની વાત કરીએ, ક્લાસ બીની વાત કરી કે ભાઈ લોડ છે એને શું કરો, આર્મેચરમાં જે લોડ આપે આર્મેચર વોલ્ટેજ અને આર્મેચર કરંટ છે બંને દિશા ઉલટાઈ નાખીએ તો કેવું છે કે માઇનસ થઈ જાય અને એ કયા કોડરમાં મળે છે? બીજા કોડરમાં મળે છે.
હવે મિત્રો, જો લોડ આપણે પહેલાંની ફરી વાત કરું, જે ના ખબર ફરી આખું ચારે ચાર સમજાવું છું એટલે વધારે ધ્યાન આવશે. હવે જો આપણે પહેલું તો એનું ક્યારે મળે? તો જો load separately excited D C motor હોય, એટલે જે dc મોટરની એક્સાઇટેડ હોય અને ફિલ્ડ કેવું હોય છે? અચળ હોય, તો કરંટની દિશા તથા વોલ્ટેજની દિશા કેવી થાય? પોઝિટિવ થઈ જાય ને બંનેને કેવું થાય? પોઝિટિવ. કેમ કે ભાઈ ફિલ્ડ કેવું હોય છે? અચળ હોય છે. અચળ ફિલ્ડ હોય એટલે કરંટની દિશા અને વોલ્ટેજની દિશા કેવી થાય? પોઝિટિવ થઈ જાય છે. જો આ તેથી પ્રથમ કોડરમાં આવે છે અને આને શું કહેવાય? ફોરવર્ડ ડ્રાઈવ કહે છે. હવે કોડર બે અને કોડર ચારમાં શું થશે? એનર્જી ફ્લોની દિશા કેવી છે? રિવર્સ હોય છે અને મોટર જનરેટર તરીકે કાર્ય કરે છે અને રિજનરેટિવ બ્રેકિંગમાં પરિણામે છે. એટલે શું થાય? જો આ કોડર બી અને કોડર ચારની વાત કરીએ તો એમાં શું થાય? તો એનર્જી ફ્લોરની દિશા કેવી થાય? રિવર્સ થાય છે અને મોટર જનરેટર તરીકે કાર્ય કરે છે. આપણે કાલે બધું સમજાયેલું કઈ રીતે કાર્ય કરે છે બધું સમજાયેલું. તો મોટર શું કરે છે? જનરેટર તરીકે કાર્ય કરે છે અને રિજનરેટિવ બ્રેકિંગના પરિણામે છે. હવે ત્રણની વાત કરીએ તો જો આર્મેચર વોલ્ટેજ, આર્મેચર કરંટ બંને દિશા ઉલટાઈ નાખવાની અને રિવર્સ ડ્રાઈવ બને તો કોડર ત્રણનું ઓપરેશન મળે છે. આપણે આખા ફૂલ કોડરના ઓપરેશન કાલે જોયેલા. આ થયું આપણું આપણો ટોપિક એક ચોપરના કોન્ફિગરેશન. હવે આપણે બીજો એક ટોપિક જોઈશું, ક્લાસ A ચોપર. આપણે ચોપરના પાંચ પ્રકાર જોઈએ ને, એમાંથી એમાં અનેક પ્રકાર છે, ક્લાસ A પ્રકાર. તો આકૃતિમાં એ પ્રકારના ચોપરની સર્કિટ દર્શાવી છે. આ એની સર્કિટ છે. તો સર્કિટ સમજાવો પહેલાં. તો આ તો જો આ ડીસી ડીસી પ્રવાહ આપણે જે આપીએ એ dc સોર્સ, જે જગ્યા સોર્સ પડે. પછી આ ચોપાર, ચોપારમાં ટી હોય છે એ ઓન અને ઓફ બે તરીકે કાર્ય કરે છે, તમને ખબર છે. આ રિવર્સ ડાયોડ હોય છે, આ ઇન્ડક્ટર હોય છે અને આ ઇલેક્ટ્રિક આપણે જે લોડ જોઈએ એ લોડ હોય છે. અને આપણે ક્લાસ એનું આપણે કાલે આલેખ દેખેલો, કેવો હોય છે? પોઝિટિવ પ્રથમ ક્વાર્ટરમાં હોય છે ને, એ આલેખ એનો આલેખ આપ્યો છે. તો આપણે એને સમજશું.
સરળતા માટે કોમ્યુનિકેશન સર્કિટ દર્શાવેલ નથી. ઉપર વિભાગ ત્રણ પોઈન્ટ છ, ત્રણ પોઈન્ટ સાતમાં દર્શાવ્યા પ્રમાણે ઈ જીરો અને આઈ જીરો બંને દિશા કેવી હોય છે? પોઝિટિવ હોય છે, એટલે પ્રથમ ક્વોડ્રન્ટમાં છે. જો ઉપર બી વધારે છે ને અહીં બી વધારે છે, બંને દિશા કેવી છે? પોઝિટિવ તરફ છે ને. આ પોઝિટિવ, આ બી પોઝિટિવ, એટલે બંને શું છે? પોઝિટિવ છે, એટલે ક્વોડ્રન્ટમાં હોય છે, પ્રથમ ક્વોડ્રન્ટ. જ્યારે ટોપારને ઓન કરવામાં, આપણે તમને બધાને ખબર છે કે ભાઈ એની બે કન્ડિશન, ઓન અને ઓફ. તો આપણે ઓન કન્ડિશન દેખશું. તો જ્યારે ચોપારને ઓન કરવામાં આવે છે ત્યારે ઈ જીરો બરાબર ઈડીસી થાય છે. કેમ કે આપણે ભણેલા કે ભાઈ સ્ટોર થયેલું ઇન્ડક્ટરમાંથી આ જે ઇન્ડક્ટર છે એમનું આ તો ડીસી પ્રવાહ આવે જ છે ઈ જીરો, અને આનું બી પ્લસ થાય એટલે ઈડીસી પ્લસ થાય. કેમ કે ભાઈ જો આ ડીસી વોલ્ટેજ વત્તા ઇન્ડક્ટરનું એલ બરાબર શું થાય? ઈ ડીસી થાય છે. એટલે બંનેનો કેવો પ્લસ થાય, આનો અને આ ઇન્ડક્ટરનો સ્ટોર થયેલું ટોટલ લોડ આવે એટલે કેટલો થાય છે? ઈડીસી જેટલો થાય છે. તો જો ઈ જીરો બરાબર ઈડીસી થાય છે. હવે આકૃતિમાં પ્રમાણે કરંટ સોર્સમાંથી એસસીઆર ઇન્ડક્ટર એલમાં થઈ મોટરમાં થઈ સોર્સ તરફ વહે છે. જો આ સોર્સ છે એ એસસીઆરમાં ગયો, એસસીઆરમાંથી ઇન્ડક્ટરમાં ગયો, આ ઇન્ડક્ટર કહેવાય, એલ એટલે ઇન્ડક્ટરમાં ગયો અને લોડમાં વહે છે. હવે ઇન્ડક્ટરમાં એનર્જી સ્ટોર થાય છે. આ જે ઇન્ડક્ટર છે એમાં અમુક ટકા એનર્જી કેવી રીતે સ્ટોર થાય છે, થાય છે કે નથી થતી? આપણે ગઈ વખત જોયેલું કે ઇન્ડક્ટરમાં એનર્જી સ્ટોર થાય છે. હવે આ આ સ્ટોર થયેલી એનર્જી ક્યારે વપરાય એ મેં તમને ગઈ વખત આખું વિસ્તૃત ભણાવેલું પ્રાથમિક સર્કિટમાં, ફરી આજે સમજાવી દઉં છું. હવે આ સ્ટોર થયેલું ક્યારે? આપણે ઓન કન્ડિશનની વાત કરી, હવે ઓફ કન્ડિશનની વાત કરીશું ત્યારે એ એનર્જી આપણે યુઝમાં લઈશું. તો આપણે જો જ્યારે ચોપારને ઓફ કરવામાં આવે છે ત્યારે, એટલે બીજી કન્ડિશન ઓફ કન્ડિશનની વાત કરીએ ત્યારે ઈ બરાબર શું થાય છે? જે એનું મળતું કરંટ હોય છે એ કેવું થઈ જાય છે? અહીંથી કરંટ આવતો કેવું થઈ જાય છે? બંધ. કેમ કે અહીંથી તો કરંટ આવે પણ અહીંથી આખું ચોકડી વાગે, કેમ કે આ ટી સ્વિચ આપણે બંધ કરી દઈએ તો ભાઈ ચાલુ. આપણે ઘરે જ વાત કરીએ છીએ તો શું થાય છે? ગોરું હોય સ્વિચ બંધ કરી દઈએ તો ગોરામાં કરંટ આવે ના આવે. એ જ રીતે આ સ્વિચ કેવી ટીમાં ઓન અને ઓફ બે પ્રકારની સ્વિચ હોય છે. તો આપણે ઓન કન્ડિશનમાં તો સીધું પ્રસાર થાય એટલે બંને પ્રવાહ મળે છે, અહીંનો ને અહીંનો બંને. ઓફ હોય તો આ આ પ્રવાહ કેવો થઈ જાય છે? ટોટલી બંધ થઈ જાય, સીધો જે ઇન્ડક્ટરમાં એ જ પ્રવાહ મળે છે, એટલે ઈ એની કિંમત કેવી થઈ જાય? જીરો થઈ જાય છે. પરંતુ ઇન્ડક્ટરને કન્ડક્ટ શૂન્ય હોવાથી તેમાં ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે. આથી ઇન્ડક્ટરની સ્ટોર થયેલી એનર્જીને લીધે કરંટ ઇન્ડક્ટરમાંથી નીકળી મોટરમાં થઈ ફ્યુઝિંગ ડાયોડ મારફતે ઇન્ડક્ટરમાં વહે છે. મેં કીધું ને ભાઈ, ઓન કન્ડિશન હોય તો જે આ ઇન્ડક્ટરમાં ઓન કન્ડિશન હોય તો આ ઇન્ડક્ટરમાં પછી સ્ટોર થયેલું હોય એનર્જી, ઓન કન્ડિશનમાં જે આપણે સ્ટોર થયેલું, ચાર્જિંગ થયેલું બેટરી, આપણે બેટરી ચાર્જિંગ કરીએ ને એમ ચાર્જ થયેલું હોય, જે જ્યારે ઓફ થઈ જાય, લાઇટ જતું રહે, આપણે લાઇટની વાત કરીએ તો લાઇટ જતું રહે ત્યારે શું થાય? આજે આપણે સ્ટોર કરેલું એ કામ લાગે છે. એ પ્રોસેસથી આખું કામ થાય છે. તો શું થાય છે? આથી ઇન્ડક્ટરની સ્ટોર થયેલી એનર્જીને લીધે કરંટ ઇન્ડ્યુસમાંથી નીકળી મોટરમાં થઈ ફ્રીવ્હીલિંગ ડાયોડ મારફતે ઇન્ડક્ટરમાં વહે છે. આમ લોડ કરંટ એસસીઆરના ટી ઓફ ગાળા દરમિયાન વહે છે. શું કરે છે? ટી ઓફ સમયે તો બી લોડ કરંટ થોડો થોડો વહે છે. આમ લોડ વોલ્ટેજ ઈ જીરો અને કરંટ આઈ ઝીરો બંને કેવા હોય છે? પોઝિટિવ રહે છે. કેમ કે વહે એટલે પોઝિટિવ જ રહે ને, અને પાવર સોર્સમાંથી લોડ તરફ વહે છે. આમ આ ઓપરેશન ડીસી મોટરના લોડ માટે વપરાય છે. આ ઓપરેશન શું? ડીસી મોટરના લોડ માટે વપરાય છે. આ પ્રકારના ચોપારને સ્ટેપ ડાઉન ચોપાર પણ કહે છે, કારણ કે એવરેજ વોલ્ટેજ ઈ જીરો હંમેશા સોર્સ વોલ્ટેજ ઈ ડીસીથી કેવો છે? ઓછો છે. કેમ કે પ્લસ થાય એટલે પેલા કરતાં આઉટપુટ એના કરતાં ઓછું જ હોય છે. ઉપરાંત આ ચોપરમાં મોનિટરિંગ ઓપરેશન મળતું હોવાથી તેને મોનિટરિંગ ચોપર સર્કિટ પણ કહે છે. આપણે સમયગાળાની વાત કરીએ તો જો સમયગાળો ટીની સરખામણીમાં ટી વન ગાળો ઓછો હોય તો લોડ કરંટ કેવો? એક્સપોનેન્શિયલ વધીને ઓછા ગાળા દરમિયાન ઘટીને શૂન્ય થઈ જાય છે. એ આપણે ઉપર જોયું. હજુ એસસીઆરને ઓન કરવામાં આવેલ નથી. કેમ કે ભાઈ ઓફમાંથી કરંટ વહે છે એટલે એસસીઆર ઓન કરવાની જરૂર પડતી નથી. આને ડીસી કન્ટિન્યુઅસ કહે છે. પરંતુ જો આપણે ડીને સરખામણીમાં ટી વન ગાળો હોય, મોટો હોય તો જો આલેખની વાત કરીએ તો શું આ જે કન્ડિશન હોય, શું કે ઓન હોય તો આ કન્ડિશન હોય, ઓફ હોય તો આ કન્ડિશન ગયા, ઓન હોય તો પાછી આ. જો એ જ રીતે આ ઓન હોય તો અને આ ઓફ હોય તો આ પાછું ઓન થઈ ગયું, એટલે સેમ આ એ જ રીતે પ્રવાહ પસાર કરવામાં આવે છે. પરંતુ જો સમયગાળા ટીની સરખામણીમાં ટી ઓન ગાળો કેવો હોય? મોટો હોય, ટીની સરખામણીમાં ટીનો ગાળો મોટો હોય તો ટી ઓન દરમિયાન કરંટ વહે છે અને પછી મહત્તમ થઈ ટી ઓફ ગાળા દરમિયાન ઘટવા લાગે છે. કેમ કે પછી ટી ઓન વધી જાય અને પછી પેલો પેલામાંથી સોર્સ સ્વિચમાંથી એસસીઆરમાંથી સ્વિચમાંથી કરંટ આવતો બંધ થઈ જાય તો પાછું ધીમે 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 ઓફમાં થોડો વહે જ ખરો. કેમ કે ઇન્ડક્ટરમાં સ્ટોર થયેલું હોય તો જ્યાં સુધી સ્ટોર હોય તો ધીમે ધીમે તો વસે અને પાછું સ્ટોરમાં થયેલું એનર્જી પતી જાય તો પાછું બંધ થઈ જાય, એટલે ઓફ થઈ જાય, ટોટલ ઓફ થઈ જાય.
એટલે જીરો થઈ જાય છે. તો પહેલાં એસસીઆર કેવું થાય? ઓન થઈ જાય અને કરંટ કેવું થાય? શૂન્ય થાય તે પહેલાં વધવા લાગે છે. આને શું કહેવાય? કન્ટિન્યુઅલ કન્ડક્શન કહે છે, કારણ કે કરંટની કિંમત શૂન્ય થતી નથી. કેમ કે કરંટ શૂન્ય કેમ? ધીમે ધીમે ઇન્ડક્ટરમાંથી કરંટ તો વહેતો રહે છે. એકદમ બંધ કરી દઈએ આપણે, ઓફ કરીએ અને ઓફ ઓન કરીએ, સોરી, ઓફ કરી દઈએ તો સમયગાળામાં કેવું થાય? એકદમ જીરો થતું નથી, ધીમે ધીમે કરંટ તો વહે છે, ચાલુ રહેશે. તો આને શું કહેવાય છે? કન્ટિન્યુઅસ કન્ડક્શન કહે છે, કારણ કે કરંટની કિંમત શૂન્ય થતી નથી. આ થયું આપણું ક્લાસ એ. આના પહેલાં આપણે જોઈએ ચોપાર કન્ફિગરેશન જોયું, એ કોને કહેવાય એ જોયું. Thank you.